કૃષ્ણ. આપ સર્વે મિત્રોનું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ ઉપર. મિત્રો, આજે શમશાનની અંદર ભગવાન ભોળાનાથના સાનિધ્યમાંથી આપની સાથે લાઈવ આવવાનો અવસર મળ્યો છે. જો આપણે દર્શન કરી શકો છો તમે, એમનું નામ પણ અદ્ભુત છે, ભૂત કલ્યાણેશ્વર મહાદેવ. મિત્રો, આજે પણ મારો એક વિષય તો વાસ્તુને લઈને જ છે કે વાસ્તુશાસ્ત્રની અંદર આપણા મકાનની અંદર નૈઋત્ય ખૂણો શું ભાગ ભજવતો હશે એ બાબતના મારું જય શ્રી કૃષ્ણ. તો નૈઋત્ય ખૂણાનું મિત્રો શું મહત્વ છે અને નૈઋત્ય ખૂણો શું આપણા જીવનની અંદર મહત્વનો ભાગ ભજવે છે એ આપણે આજે ભગવાન ભોળાનાથના સાનિધ્યની અંદર, મહાદેવના સાનિધ્યની અંદર એને સમજવાનો પ્રયત્ન કરશું. અને આપણા મકાનની અંદર જો આવી કોઈ પણ કન્ડિશન હોય તો એને સુધારી સત્વરે સારું પરિણામ મેળવવાનો પણ પ્રયત્ન પણ કરશું. મિત્રો, નૈઋત્ય ખૂણો આપણે ઈશાન ખૂણાને વધારે પડતું પ્રાધાન્ય આપતા હોઈએ છીએ, પણ જેટલું જેટલું ઈશાનનું મહત્વ છે એટલું જ હંમેશા નૈઋત્ય ખૂણાનું મહત્વ હોય છે. દેવાહિર જય માતાજી. નૈઋત્ય ખૂણો હંમેશા આપણી આર્થિક સદ્ધરતા માટે. પ્રકાશભાઈ સોની જય માતાજી. અંબિકા જ્યોતિષ કાર્યાલય જય ગૌ માતા. તો નૈઋત્ય ખૂણાનું જે મહત્વ છે એને સમજવાનો પ્રયત્ન કરીએ મિત્રો. નૈઋત્ય ખૂણાની અંદર આપણે એટલું જાણીએ છીએ કે હંમેશાને માટે આપણું માસ્ટર બેડરૂમ હોવો જોઈએ અને ત્યાં કને જે ભૂમિ છે એ પણ થોડી ઊંચી હોવી જોઈએ. આ પ્રકારનું વાસ્તુનું કથન છે. તો મિત્રો, વાસ્તુની અંદર નૈઋત્ય ખૂણો જેટલો સારી પોઝિશનની અંદર હશે એટલું આપણા ઘરની અંદર જય માતાજી વિશ્વરાવલ ખૂબ સારા પરિણામો મળશે મિત્રો. એટલા માટે હંમેશા વાસ્તુને તેમજ નૈઋત્ય ખૂણાને જેટલો બની શકે એટલો સારો બનાવવો જોઈએ. એના જે વાસ્તુના નિયમો છે એને એ અનુસાર બનાવવાનો પ્રયત્ન કરવો જોઈએ.
મિત્રો, એક વસ્તુ કે જેને આપણે ધ્યાન નથી આપતા બહુ, એ એ છે કે ઈશાનને સુધારી, અગ્નિને સુધારી અને આપણે વાસ્તુને નૈઋત્ય ખૂણા પ્રત્યે મોટી બેદરકારી રાખીએ છીએ અને એનું આપણને અત્યંત દુષ્પરિણામ મળે છે. અમુક અમુક રોગો વિશે પણ જણાવી દઉં કે નૈઋત્ય ખૂણો આપણા ઘરની અંદર જ્યારે જ્યારે વધતો હશે કે બહાર નીકળતો હશે અથવા કપાતો હશે, એના સારા પરિણામ અને દુષ્પરિણામ વિશે હું કહી દઉં તો કે નૈઋત્ય ખૂણો જ્યારે ઘરથી થોડોક પણ આપણા પ્લોટની અંદર કે મકાનની અંદર બહાર નીકળતો હશે મિત્રો, તો આપણે એ ઘરની અંદર પગની અને ગુડાની તકલીફો તમને જોવા મળશે. ગમે એટલા વૈદ્યકને જઈ આવો, ગમે એટલા તમે ડૉક્ટરો પાસે જઈ આવો, પણ એ સમસ્યામાંથી હલ નહીં મળે. અને એ જ રીતે એ જ્યારે કપાતો હશે ત્યારે શું થશે તો કે તમે એક માર્ક કરી લેવાનો. અહીંયાથી જે બોલવામાં આવી રહ્યો છે ભગવાન ભોળાનાથના સાનિધ્યમાંથી, એ વસ્તુને તમારે માર્કિંગ કરવાનું કે નૈઋત્ય ખૂણો જેનો જેનો કપાતો હશે અને એ માણસ નથી ને એની અંદર વીસ પચીસ વર્ષથી રહેતો હશે, તો એના જીવનની અંદર એક વખત એવો અવસર આવશે, એક વખત એવો મોકો આવશે જ્યારે એ ખૂબ ઊંચાઈ ઉપર તો ચડી જશે, એ આર્થિક રીતે ખૂબ સદ્ધર થઈ જશે, પણ એમાંથી નીચે પણ એ રીતે આવશે કે એમાંથી એકદમ નીચે પડી જશે. એના જીવનની અંદર ગમે તે એવી કોઈ અપ્રિય ઘટના ઘટી જશે કે જેથી કરીને એને ખૂબ કષ્ટ પડશે અને આર્થિક રીતે એ બેહાલ થઈ જશે. આ નૈઋત્ય ખૂણાનું મહત્વ છે મિત્રો. અને જ્યારે એ બહાર નીકળતો હશે, વધતો હશે, ત્યારે એની અંદર બીજું ધીમે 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 લૂંટાવાના જે ભાઈનો મારો જે કાંઈ પણ નાનકડો એવો રિસર્ચ છે નૈઋત્ય ખૂણા વિશે મિત્રો, એ જણાવી દઉં કે જે ભાઈનો નૈઋત્ય ખૂણો વધતો હશે, ઘરથી બહાર નીકળતો હશે, પછી ફળિયું હોય કે મકાન હોય, સંજય માલી જય મહાકાલ, એ ભાઈના એ મકાન માલિકોના ઘરની અંદર એવું જોવા મળે કે ધીમે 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 એમને લૂંટાવાના અનેક એમના જીવનની અંદર ઘટનાઓ ઘટતી હોય છે. લૂંટાવાના એટલે કે કોઈ પણ માણસ આવે, સારું બોલે, સારી વાતો કરે અને ત્યારબાદ ધન હોય કે બીજી કોઈ વસ્તુ હોય એ પાછી ના આવે, અથવા તો છેતરપિંડીને એની સાથે અનેક પ્રકારના યોગો બને. છેતરપિંડી કહેતા છેતરાવાના યોગો બને. એ ઘરનો વ્યક્તિ સામલી વ્યક્તિમાંથી વિશ્વાસ મૂકી દે અને અનેક પ્રકારના છેતરાવાના યોગો બનતા હોય છે અને ધીમે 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 એ ઘર એકદમ ખલાસ થઈ જતું હોય છે. જેમ કે ઉંદર હોય, ઉંદર એ જ્યારે માણસને કોઈ પણ મનુષ્યને કરડે ત્યારે કઈ રીતે કરડે? તો કે ફૂંક મારતો જાય અને ફૂંક મારતો જાય અને એ કરડતો જાય, જેથી કરીને જે પણ વ્યક્તિ હોય એને મોટું બધું ચાંબુ પડી જાય, એના શરીરમાંથી રુધિર કે લોહી નીકળવા માંડે, પણ એ માણસને ત્યાં સુધી ખબર રહેતી નથી. તો આ જ રીતે નૈઋત્ય ખૂણો જે ભાઈનો વધતો હશે એના જીવનની અંદર લૂંટાવાના અનેક પ્રકારના કિસ્સાઓ અને અનેક પ્રકારની ઘટનાઓ એના જીવનની અંદર મિત્રો બનશે. બીજું કે નૈઋત્ય ખૂણાની અંદર પાણીનો જો ગડ્ઢો બનાવ્યો હશે, એટલે કે ખાડો હશે, અથવા તો કોઈ પણ પ્રકારે તમે પાણીનું ત્યાં સ્ટોરેજ બનાવ્યું હશે, તો પણ એ માણસના જીવનની અંદર અનેક પ્રકારના સંઘર્ષો રહેશે, અનેક પ્રકારની આર્થિક રીતે તકલીફો અને પીડાઓનો સામનો કરવો પડશે. નૈઋત્ય ખૂણો જ્યારે ઈશાન કરતા નીચો જોવા મળશે અથવા તો ત્યાં પાણીનો માત્ર ખાર બનાવેલો હશે, તો પણ મેં જે આગળ શબ્દ કીધો કે એના જીવનની અંદર લૂંટાવાની અનેક પ્રકારની ઘટનાઓ ઘટશે, એ ઘટશે અને આર્થિક રીતે પણ એ માણસ પાયમાલ થશે. આગલા વિડીયાની અંદર બે દિવસ પહેલા જ્યારે લાઈવ આવ્યો દરવાજાઓ વિશે મેં કીધું ત્યારે મેં કીધું હતું કે નૈઋત્ય ખૂણાનો દરવાજો માણસને પાયમાલ કરે છે. તો નૈઋત્ય ખૂણો જે છે એ એકદમ વ્યવસ્થિત હોય, ત્યાં કને વજન રાખેલું હોય, એ જગ્યા ઉપર માણસનો બેડ માસ્ટર બેડરૂમ હોય તો એને ખૂબ એના જીવનની અંદર તરક્કીના રસ્તાઓ અને એના જીવનની અંદર ખૂબ પ્રગતિના જે એક રસ્તાઓ છે બધા ખુલી જતા હોય છે. એ માણસ જીવનની અંદર ખૂબ પ્રગતિ કરતો હોય છે. પણ એ જ રીતે જ્યારે વાસ્તુ બગડેલું હોય ત્યાં, ત્યારે એને પાયમાલી ભોગવવામાં, એને હાલાકી ભોગવવામાં, એના જીવનની અંદર સંઘર્ષની અંદર પણ કોઈ કમી રહેતી નથી. એટલા માટે જેટલું બની શકે એટલું નૈઋત્યને એકદમ વ્યવસ્થિત કરી લેવો જોઈએ, વાસ્તુ અનુરૂપ કરી લેવો જોઈએ. ધન પણ તમે આખા તમારા મકાનની અંદર ગમે ત્યાં રાખો, તિજોરી જે આને આપણે કહીએ, આપણું લોકર કહીએ, પણ જ્યારે જ્યારે નૈઋત્ય ખૂણામાં એને રાખવામાં આવશે ત્યારે ત્યાં એ ધનની અંદર વધારો થશે. નથી ને કોઈ જમીનના કે બીજા કોઈ કાગળિયાઓ રાખ્યા હશે તો પણ એની અંદર દિન પ્રતિદિન વધારો થતો જશે. પણ એક વસ્તુ કહી દઉં કે નૈઋત્ય ખૂણાની અંદર તમારે કોઈ કોર્ટ કેસ ચાલતો હોય અને એના કોઈ કાગળિયા હોય તો એને ક્યારે પણ રાખવા જોઈએ નહીં. કારણ કે મિત્રો ત્યાં કને જો કોર્ટ કેસના કાગળિયા તમે રાખશો તો એની અંદર પણ વધારો થશે. એટલા માટે હંમેશા આવી નાની નાની બાબતોનું ધ્યાન રાખી અને આપણા જીવનને આપણે સંવારી શકીએ છીએ, આપણા જીવનને આપણે નોર્મલ અને સરળ બનાવી શકીએ છીએ.
એટલે આમાં પેકેટ નથી જવા દીધું ને.
મિત્રો, આ જે લાઈવ થવું છું એની અંદર તમારો કોઈ પ્રશ્ન હોય તો પણ મને પૂછી શકો છો, એનો હું જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. તો વાસ્તુને લઈને તમારો કોઈ પ્રશ્ન હોય, જ્યોતિષને લઈને પ્રશ્ન હોય તો હું એના ઉપર એક અલગથી લાઈવ થવાનો છું કે જ્યારે હું જે જે રાશિઓને હવે પનોતી આવે છે એ પનોતી વિશે સાવધાન કરવા માટે, સચેત કરવા માટે એમાંથી કઈ રીતે નીકળવું જોઈએ એના માટે હું અલગથી લાઈવ આવવાનો છું. પણ તેમ છતાંય તમારો જો કોઈ પણ પ્રશ્ન હોય જ્યોતિષને લઈને, વાસ્તુશાસ્ત્રને લઈને, તમારા મનની અંદર કોઈ એવી અવઢ છે કે આનું કેવી રીતના હશે, શું હશે, તો હું સો ટકા એનો પ્રયત્ન જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. મિત્રો, આ મારો નૈઋત્ય ખૂણા વિશે એક નાનકડો એવો પ્રયાસ હતો આપના સુધી પહોંચવાનો અને આપને નૈઋત્ય ખૂણા વિશે સમજાવવાનો. આશા રાખું છું મિત્રો કે આપને જે કંઈ પણ હું અહીંયાથી કીધું છે એ તમને યોગ્ય રીતે, સારી રીતે સમજાયું હશે. કોઈ પણ પ્રશ્ન તમારો હોય તો તમે કોમેન્ટના માધ્યમથી પણ મને પૂછી શકો, એના માધ્યમથી પણ હું જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. મિત્રો, આજે ભૂત કલ્યાણેશ્વર મહાદેવના સાનિધ્યમાંથી તમામ મિત્રોને જય મહાદેવ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.
આવા કાકા નથી નથી.